નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 4 વિષય કુહોની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર 8 ટામેટાની દડી રમે દાદા દાદીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પહેલો છે ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. તો પહેલા તમારે ફકરો જે છે એ ધ્યાનથી વાંચી લેવાનો. છોકરાનો ડાબો હાથ કેવી રીતે કપાઈ ગયો? તો છોકરો ડાબો હાથ એક અકસ્માતમાં કપાઈ ગયો હતો. છોકરાને શું શીખવાની ઈચ્છા હતી? તો છોકરાને જુડો શીખવાની ખૂબ ઈચ્છા હતી. જુડો કરાટે જેવી કળા સ્વરક્ષણ માટે છે અને આ કળા તેને ખૂબ ગમતી હતી એટલે તેને શીખવાની ઈચ્છા હતી. ગુરુએ છોકરાને જુડો શીખવાનું શું વિચારીને હા કહી હશે? તો ગુરુએ છોકરાની ઈચ્છા સાંભળી અને ઈચ્છા પૂરી કરવાનું મનોબળ જોઈ હા પાડી હશે. બરોબર. હિંમત ભેગી કરવી. તો કે હિંમત ભેગી કરવી એટલે ખૂબ હિંમત કરીને કાર્ય સફળ કરવાના પ્રયત્ન કરવા. નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો સ્વરક્ષણ. બાળકને નાનપણથી સ્વરક્ષણની તાલીમ આપવી જોઈએ. ઘડીક. શિક્ષક ઘડીક માટે વર્ગની બહાર ગયા તો છોકરાઓએ વર્ગમાં તોફાન કરવા લાગ્યા. ચિત્રને આધારે 5 થી 7 વાક્ય લખો. તો આ દ્રશ્ય ગામડાના ઘરનું છે. ખાટલા પર બે બાળકો અને બે માણસો બેઠા છે. ખાટલાની બાજુમાં ત્રણ બાળકો ઠેરીઓ એટલે કે લખોટી રમી રહ્યા છે. ચિત્રના એક ગાય પણ છે. ખાટલાની બાજુમાં બે કુકડા છે અને મકાનના ઓટલા ઉપર પાણીનું માટલું છે. આ રીતે આપણે લખીશું. ખાલી જગ્યા જોઈએ તો પહેલી ખાલી જગ્યામાં આવશે સાહેબ ગુસ્સે થાય ખરા પણ મારે નહીં. આજે જન્માષ્ટમી છે એટલે પંજરીનો પ્રસાદ મળશે. મહેશ અને રોનક ખેતરના સીઢા પર ફરી રહ્યા છે. ગાય રાતી છે પરંતુ તેનું વાછરડું ધોળું છે. દૂરબીનથી દૂરનું દ્રશ્ય સ્પષ્ટ દેખાય છે કારણ કે તેમાં વિવિધ પ્રકારની કાચની વ્યવસ્થા હોય છે. કવિતાના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો પેલું છે ટમેટું. તો કહે ટમેટું મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી. ફ્રીજ મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી. દરવાજો, ત્યાં દરવાજો ખુલ્યો ફ્રીજને લેવા માટે ઘારી. અડકો દડકો, આના કરતા હતા ડાળ પર રમતા અડકો દડકો. બરફ, અહીં તો બસ છે ઠંડી ઠંડી અને બરફના ગામ. સૂરજ, બારીમાંથી સૂરજ જોયો, ખુશી નથી ખુશીનો પાર. તડકો, કહે ટમેટા રાજા પહેરો મીઠો મીઠો તડકો. ત્યારબાદ ફકરો વાંચો અને સાચા વાક્ય સામે હાજી હા અને ખોટા વાક્ય સામે નાજી ના આપણે લખવાનું છે. તો સબરસ એટલે મીઠું, તો હાજી હા. દરિયાનું પાણી મીઠું હોય, નાજી ના. અગરિયા જુવાર પકવે, નાજી ના. પછી ચોથામાં આવશે હાજી હા અને પાંચમામાં આવશે હાજી હા. આપેલી માહિતી આધારે તમને ગમતી રમત વિશે લખો. તો રમતનું નામે લખ્યું છે ઈંડાચોર. ખેલાડીઓ જોશે 5. ઘરની બહાર અને મેદાનમાં રમી શકાય. મેદાનમાં દોરી 5 ખેલાડીઓ વડે રમાય. આ રમતમાં દાવ લેનાર ખેલાડીને નજર ચૂકવી વચ્ચેથી ઈંડા રૂપે પડેલો પથ્થર ચોરને ચોરવાની મજા આવે. પછી બધા ખેલાડીઓ કોઈ એક ખેલાડીના ઘરે ભેગા થાય અને છેલ્લે છૂટા પડી પોતપોતાના ઘરમાં ભેગા થાય ત્યારે દોડી આઉટ થતા બચવાની ખૂબ જ મજા પડે.
વાક્યોમાં શબ્દોના ક્રમ બદલાઈ ગયા છે, આપણે એને ગોઠવીને ફરીથી લખીશું. તો આપેલું જે વાક્ય જે છે એમાં શબ્દોનો ક્રમ કેવો છે? આડાઅવળો. સાચું વાક્ય થશે, આપણું પાલતુ પ્રાણી ગાય દૂધ આપે છે. ત્યારબાદ જોઈએ એના પછીનું, ઘેટા બકરાને વરસાદ ગમતો નથી. ત્રીજામાં લખીશું, વાવાઝોડાને કારણે દરિયા કિનારે ખેદાન મેદાન થઈ ગયું છે. હુંતાતુસી કરતા કરતા અજયને પગમાં વાગી ગયું. પાંચમું, કૂવામાં પાણી ખૂબ ઊંડું છે, બહાર કાઢવું મુશ્કેલ છે. છઠ્ઠામાં, હવે કબડ્ડીની રમત ઇન્ટરનેશનલ કક્ષાએ રમાય છે. સૂરજના તડકામાં ફૂલો કરમાઈ જાય છે. ત્યારબાદ કવિતાને આધારે વાક્યમાંના રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. તો ગરમીનું થશે ઠંડી, પછી ટી શર્ટનું આપણે લખીશું બંડી, પછી લંગડી તો અડકો દડકો, આજે તો ગઈકાલ, અને અંદર તો અહીં લખીશું બહાર. સમાનાર્થી શબ્દ આપી વાક્ય પ્રયોગ કરો. તો મિત્ર તો ભાઈબંધ, દોસ્ત. આર્યનો મિત્ર હર્ષને તરતા આવડે છે. ધ્યાનપૂર્વક તો એકાગ્રતાથી. જીયાન દાદીની વાર્તા ધ્યાનપૂર્વક સાંભળતો હતો. રસપ્રદ, રસ પડે તેવું. વિજ્ઞાનના પ્રયોગો ખૂબ જ રસપ્રદ હોય છે. ચપળતા, તરવરાટ. હેતમાં કંઈક કરવાની ચપળતા હંમેશા હોય છે. છેડો, પાર, અંત. દરિયાનો છેડો હોતો જ નથી. ખોરાક એટલે આહાર. રોગોથી બચવા માટે આપણે સમતોલ આહાર ખાવો જોઈએ. આવડત તો કુશળતા. સુહાનીના ચિત્ર દોરવાની સારી આવડત છે. હૂંફ, ગરમાવો. સૂરજનો તડકો આવતા જ ઠંડીમાં જીયાનને હૂંફ મળી. સૂર્ય તો સૂરજ અથવા રવિ. સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે. બારણું એટલે દરવાજો. અમારું નિશાળનું બારણું સાહેબે ખોલ્યું. આ રીતે આપણે કોઈ પણ મૌલિક વાક્ય લખી શકાય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર 8નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.